આવતીકાલે યોજાનાર લોકસભાની ચૂંટણી માટે મતદાન માટે જરૂરી સામગ્રી વિતરણ એઆરઓ અમિત પરમારના માર્ગદર્શન હેઠળ સવારથી જ શરૂ કરવામાં આવ્યું હતું. માંજલપુર વિધાનસભાના 218 મતદાન મથકોમાં મતદાન પ્રક્રિયામાં જોડાયેલ 960 જેટલા અધિકારીઓ અને અન્ય કર્મચારીઓ તેમના મતદાન મથકે જવા માટે 41 બસોમાં રવાના થયા હતા. ઉનાળાની કાળઝાળ ગરમીને લઈને સ્ટાફ માટે લીંબુ શરબત અને ઓઆરએસની કીટની વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક બસ સાથે ઝોનલ ઓફિસર અને હથિયારધારી પોલીસ કર્મચારી પણ મૂકવામાં આવ્યા છે. માંજલપુર વિધાનસભામાં મતદાન પ્રક્રિયામાં 2000 જેટલા અધિકારીઓ, કર્મચારીઓ અને સુરક્ષાકર્મીઓ સંકળાયેલા છે.
જે ઈવીએમ તેમજ ઇલેક્શન મટીરિયલ છે તેનું ડિસ્પેચિંગ થઈ રહ્યું છે. અત્રે ભવન સ્કૂલ ખાતે 145 માંજલપુર વિધાનસભા માટે ડિસ્પેચિંગની કામગીરી થઈ રહી છે. તમામ જે પોલિંગ પાર્ટીસ છે એ એમના હુકમો લઈને એમના જે ઈવીએમ છે એ મેળવીને ત્યારબાદ એમના ઝોનલ અધિકારી છે એમને મળીને પોતપોતાના રૂટમાં રવાના થશે. ગરમીનું જે વાતાવરણ છે એને ધ્યાનમાં રાખીને અત્રે ખૂબ સુંદર વ્યવસ્થા કરી છે. શરબત પાણીની વ્યવસ્થા કરી છે, ફ્રૂટ છે, આ ઉપરાંત ખૂબ સુંદર નાસ્તાની પણ વ્યવસ્થા કરી છે. આ ઉપરાંત તમામ જે પોલિંગ પાર્ટીસ છે એ મતદાન મથક પર જશે ત્યાં પણ ઠંડા પાણીથી માંડીને, નાસ્તાથી માંડીને, છાશથી માંડીને તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત તમામ જે મતદાન મથક છે ત્યાં એક મેડિકલ ટીમ પણ હશે. એ ઓઆરએસ જે છે એના પણ પેકેટ જે તે મતદાન મથક પર પહોંચાડવામાં આવ્યા છે, જેથી અત્યારે ગરમીના વાતાવરણમાં પણ ખૂબ સારું મતદાન થાય એવી તમામ વ્યવસ્થા માન્ય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ અમે કરી છે.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ.